વાઘોડિયા તાલુકાના ગુગલપુરા ગામમાં માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના ગુગલપુરા ગામમાં માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ, જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન તેમજ તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ભાજપના કાર્યકરો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુગલપુર ગામમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું સ્વાગત ભાથુજી મહારાજના મંદિરથી ડીજે સાથે આદિવાસી દીકરીઓએ નૃત્ય કરી સ્ટેજ સુધી લઈ જવામાં આવ્યા હતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ મામલતદારશ્રીએ દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમમાં શાળાઓની બાળાઓએ સ્વાગત ગીત પર નૃત્ય કરી બાપુનું સ્વાગત કર્યું હતું. આ માનવ ગરિમા યોજનામાં 69 જેટલા લાભાર્થી ભાઈ બહેનોએ લાભ લીધો હતો, જેમાં સિલાઈ મશીન, બ્યુટી પાર્લર, ઘરઘંટી જેવી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ ગરિમા યોજનામાં અંદાજે 10 લાખ રૂપિયાની કીટોનું વિતરણ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને મામલતદારશ્રીના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હવે ખૂબ જ મળ્યું છે અંટોલી આપવામાં આવે.
પુર ખાતે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને 69 કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઘરઘંટી, બ્યુટી પાર્લર, દરજીકામ, લારી એ બધી કીટ થઈને 69 કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, મામલતદાર શ્રી, જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય બધાથી ભેગાથી અમે આજે વિતરણ.
વાઘોડિયા તાલુકાના ગુગલપુર ખાતે આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નાનામાં નાના માણસની ચિંતા કરીને આજે ગુગલપુર ખાતે મારી વિધાનસભાની અંદર આદિજાતિ કલ્યાણ, માનવ કલ્યાણની યોજના હેઠળ ગુગલપુર ગામના 69 લાભાર્થીઓને આજે સીવણ ક્લાસની કીટ, ઘરઘંટીની કીટ, બહેનો માટે થઈને બ્યુટિફિકેશન પાર્લર, બ્યુટીની પાર્લરની કીટ, અનેક પ્રકારના જે આદિજાતિ માનવ કલ્યાણ યોજના હેઠળ આજે કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગામે ગામ ગામડાના દરેક વ્યક્તિની ચિંતા કરીને મફત અનાજની યોજના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આદિજાતિના લોકો માટે થઈને અલગ અલગ યોજનાઓની અંદર કોઈ પણ વ્યક્તિ દુઃખી ના રહે અને પોતાનું પરિવાર ગામડાની અંદર વ્યવસ્થિત રીતે ચલાવી શકે એવી ઘણી બધી અમારી સરકારની યોજનાઓ છે. એ યોજનાના ભાગરૂપે આજે ગુગલપુર ખાતે વિતરણ કરવાનું હોય ત્યારે તમામ સરકારી અધિકારીઓ સાથે મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આ સાથે ગુગલપુર ગામે આજે અમારું ખૂબ સરસ મજાનું સન્માન કરીને અમને જે બહુમાન આપ્યું તે બદલ ગુગલપુર ગામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ યોજના હેઠળ હજી પણ આજુબાજુના ગામોને જે કંઈ બાકી રહી ગયા છે એ યોજના, આ યોજના હેઠળ કાલથી બીજા પણ ગામોનું વિતરણ કરવામાં આવશે.